કાશીનો ઘાટ જેના માટે પ્રખ્યાત છે ને, જો આ ઘાટે જ સીધો અહીંયા બારે અગ્નિદાહ દીએ જોઈ લ્યો, આ અત્યારે ચાલુ જ છે. જો એક આ બાજુ
ભેંસા ના રહી હે ભેંસિયા, હમ થોડી ભેંસા હે.
હે જો પાણી કાઢે છે, એ કે આટલું જ હાલે, આ થોડું ગાડીની જેમ હાલે. ખોટી અફવા હે, કહી દ્યો.
ટ્રાફિક એનું કે મેળામાં એટલું નતું.
ખોટા ખોટા ઢુહા ભરાવતા કા. હાલો ભાઈ, હવે જા આપણી હોટલ હતી, જોઈ લ્યો, બુદ્ધા ઇન્ટરનેશનલ હોટલ. હવે અહીંથી બધા નીકળી છે. કેટલા વાગ્યા જો, 10:15 થયા છે. હવે બધા કમ્પ્લીટ થયા. અહીંથી મંદિર થાય છે આપણે 4 થી 5 કિલોમીટર. હવે જવાનું છે અહીંથી આ રિક્ષા કરીને અને પછી કરી દર્શન. કેવો ટ્રાફિક એ હું હે જોઈ, કેમ કે બધા રેડી થવામાં જ એટલી વાર લાગી ગઈ. એટલે મેં કીધું એક કટકો આપણે ક્લિપ ઉતારી, બાકી ધબધબાટી હાલતી હતી, જાજુ દેખાડાય ને એના જેવું હતું. અને હવે અહીંયા ગાડીને જોઈ રિક્ષા બિક્ષા કરી છે. મામા થઈ ગયા બંટી જો કમ્પ્લીટ આવો, ખાલી ચશ્મા જ બાકી કા પહેરવાના. હે હમણાં હીરો કમ્પ્લીટ. પછી જોવો કાશીની બજારમાં રોલા સોટા પાડવાના થાય. આપણે હવે જઈએ ભાઈ કાશી વિશ્વનાથના દર્શન કરવા. રાત્રે હજી ગંગા આરતી લેવાની છે. આની ગંગા આરતી બહુ એટલે બહુ વખાણાય. અ કાકા, તમારા ચશ્મા ક્યાં? અ ચાચુ, ચાચુ અહીંયા અહીંયા ચશ્મા ક્યાં તમારા? રહી ગયા? લ્યો, રે રે. હા, ઉભા રહેજો ભાઈ, રાહ જોજો. મામા ચશ્મા પહેરીએ, રેડી થઈ જાય. લાગવું જોઈએ ને ભાઈ કે આવ્યા છે એમ. હે ઈ હવે પૂરું, ઈ કલાક પછી. હા, હવે જો કેવા લાગો કે બાકી જોરદાર. બસ હવે રિક્ષા વાળાની રાહ છે, આપણે આવી ગયા જવા વાળા. એટલે જો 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 કાકા ધોયડા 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 કાકા ગયા ભાઈ ચશ્મા લેવા હો. કાકાને વ્લોગ ચાલુ કરીને કાકાને કીધું, કાકા ચશ્મા ગયા? ઈ કે લે જોહે. મેં જોઈએ જ ને, લાગવું છે કાશીમાં કે ભાઈ આમ આવ્યા હી બહારથી રખડાવા ફોટો પાડવા. કાકા દોડીને ચશ્મા લેવા ગયા. જો બધાને મોજ કરાવી દેવાની ભાઈ. રેડી ને કાકા? હા હા હા, હવે બરોબર. દાઢી કરે છે ને ન્યા તો હજી ભાઈ હજી દાઢી હાલે છે ને, નાવાનું બાકી છે ને. કિશોર મામાને અમે જ ભાઈ ગાક ભાઈ, તમે તો બપોરના ભોગશો. જો બધા જઈ ઊભી બજારે. એમાં એવું છે કે રિક્ષાવાળા હરખાઈ મેળ નથી થતો ભાઈ. પાંચ પાંચ રિક્ષાવાળાને તો પૂછવાનું ત્યારે જ મેળ થાહે, બાકી આવું જ થાહે ભાઈ. લે લ્યો, જોયું, આવું જ હાલે. 60 રૂપિયા સવારી નામ સવારી ને. એટલે ભાઈ આપણા ગુજરાતી
3માં 50% ફેર પડી ગયો ને થોડુંક હાયલા એમાં.
હો વાહ, 60 ગેટે ઊભા નિયા આટલું હાયલા ત્યાં 30 30 માં. જોઈ લ્યો, અમારા બધા હીરો જાય હો જો. હા હા હા, અમારી સવારી થઈ ગઈ ચાલુ. તો અમારે અહીંયા વીઆઈપી હે ને, 10 વધારે દીધા એટલે.
નાઈ આપણે ઉતારી.
હા, બાકી તો જો ઓલા ચંદુ બાપુ વહી ગયા, બે જણા ન્યા હે, ત્રણ જણા તો.
750 રૂપિયા રિક્ષા ભાડું.
હા, અમારે જો ભાઈ રાજુભાઈ આગળ હો.
આપણે ઉતારી વયો જાય, આપણે બોલાવી એટલે આવી જાય.
હું કે રાજુભાઈ, ઓકે ઓકે ને? વાહ,
હા, વિડીયો નાખજો અમારામાં.
પણ 1 કિલોમીટર જ, આવવા આવવાનું.
અરે તમને નાખીને. હાલો ભાઈ, અમારી સવારી નીકળી ગઈ છે કાશી માટે.
બે જણા નો આવે.
હવે દર્શન કરવા જાય છે. જો 30-30 રૂપિયાની સવારી હો. હવે નીકળશી કાશીની બજારમાં ભાઈ. હવે આખું ધબધબાટી. બાકી બ્લોગ તો મોડા આવશે, કેમ કે એડિટ કરવાનું ના મેળ નથી થાય એમ ક્યાંય ભાઈ. અમારે ધબધબાટી બોલે છે. બાકી જોવો, આવી મજા ને આવો અનુભવ ન થાય. હવે આપણે અત્યારે ક્યાં જવાનું કાકા? પેલા
મંદિર એમ ઘાટે.
મંદિરે ને ઘાટે. હાલો, હવે આપણે પેલા જઈ મંદિરે દર્શન કરવા, ત્યાં ટ્રાફિક કેવો છે ને જોઈ પછી જવાનું હોય ઘાટે. હજી આપણે રાત્રે ગંગા આરતી લેવાની છે ને, ગંગા આરતી ના દર્શન કરવાના ભાઈ, જોરદાર. પહેલી વાર આપણે જોઈ. હા, રાત્રે ગંગા આરતી કરવાની ઈ ઘાટે કા ગંગા ઘાટે. જોઈ લ્યો રાજુભાઈ જો સલાહ દે ઈ. હે રાજુભાઈ, લગન નો કરાય એમને?
હા, હું ઈ જ સલાહ દઉં આને, કારણ કે હું આની હિસ્ટ્રી કાઢું તો આ એમ કે 100 કિલોમીટર જ હાલે.
હા હા હા,
હવે આ લગ્ન કરી લઈએ તો ઓલી ફોન કરે તો આ આગું હોય 10 કિલોમીટર, તો આવું જવું 20 થઈ જાય ને.
ઓ હા હા હા. ઓહો ભાઈ, આ તો મસ્ત જગ્યા આવી હે આખી. હા હા, આ રહ્યું ઓડિયા વાળું હોય. હા, ઘાટ આવ્યો ઘાટ ભાઈ, આમાં બેસીને જવાનું હે. વાહ, જોઈ લ્યો આમ તો જો. આ છે આપણે જો વિનાયક ઘાટ ભાઈ, જોઈ લ્યો આમ તો જો. એ વાહ, આ તો જોરદાર છે, કેવા નજારો આમ તો જો. અહીંથી આપણે જવાનું છે આમાં બેસીને દર્શન કરવા. આમ તો જો લોકેશન ભાઈ ભાઈ, કાશી કાશી હો. આટલા હજી લાઈનમાં હે વેઇટિંગમાં, મને લાગે આ બધા ભેગા કરતા છે. ગાડી ફૂલ થાય ને ઓલી બોટ એની પછી બેહાડતા છે. મંદિર ઓલી બાજુ આવે ને કઈ બાજુ આવે? સામેની બાજુમાં દેખા. આ છે જો વિનાયક ઘાટ, અને ઘાટેથી અહીંથી બેહવાનું છે બોટમાં. અને આ છે આપણે ગંગા રિવર. જો જોઈ લ્યો, ધુમસ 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 હો, પણ નજારો જોરદાર ભાઈ કાશીનો. આમ તો જો
ઓકે, ભલે ભલે. કેટલી તારીખે?
જો અહીંયા અગ્નિદાહ દે ગંગા ઘાટે.
કાશીના ઘાટ કાશીના ઘાટ ઉપર.
હજી નિયા હે કાશીના ઘાટ ઉપર હે. હા, જો દે.
મેન તો આખું મોટું છે.
હજી તો આ ચાલુ થયું હે, બાકી આનું મેઇન જી છે ને અગ્નિદાહ દેવાનું બારવાનું એ બહુ એટલે બહુ જોવા જેવું અઘરું છે ભાઈ. જો હજી ઓલી બાજુ હોય છે, વાં હોય છે. મેઇન તો હજી આગળ આવશે ને કુમાર, મેઇન તો હજી આગળ આવશે ને. જોઈ લ્યો. કાશીનો ઘાટ જેના માટે પ્રખ્યાત છે ને, જો આ ઘાટે જ સીધો અહીંયા બારે અગ્નિદાહ દીએ. જોઈ લ્યો, આ અત્યારે ચાલુ જ છે. જો એક આ બાજુ ચાલુ છે, એક ઓલી બાજુ ચાલુ છે, અગ્નિદાહ દીએ છે. અને હજી મેઇન જગ્યા છે ને ત્યાં જવાનું છે આપણે બધું દેખાડવા. અને હવે અહીંથી બોટ કરીને જવાનું છે. જોવા ઓલી બાજુ જોવે છે. હા હાલો બાપુ, બધાને એક એક દેવા માંડો પહેરવા, એક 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 પહેરાવતા જાવ. હાલો ભાઈ, ના ના પગ રાખો, એમાં કાંઈ ન થાય. હાલો ભાઈ, અમારી સ્પેશિયલ બોટ થઈ ગઈ છે આખા ગ્રુપની. જોઈ લ્યો, 250 250 રૂપિયા એક જણાના લીધા. હવે એમાં વા ગંગા ઘાટે નવરાવશે, ત્યાંથી આમ બધા ઘાટ દેખાડતા જાહે અને છેલ્લે વા ડ્રોપ કરશે આપણે મંદિરે કાશી વિશ્વનાથે. ભાઈ જોઈ લ્યો, જોઈ લ્યો, આમ જો વારા ફરતી વારા, વારા ફરતી વારા.
अरे सर आप बैठ गए ना, आपको पूरा मंजिल पे लेके जाएगा। इधर कॉपी में लिखा रहा है जितना बोझ है ना सारा हिसाब किताब मेरे ऊपर है, एक भी इधर उधर होगा बस मेरे ऊपर लग जाएगा कि बंदे ने भिड़ा दिया।
હા હા, જો
क्लियर बात है।
એવું છે ભાઈ. જો
लाइफ जैकेट सब लोग पहन लीजिएगा, खुल के कह रहा हूँ। 6000 रुपये फाइन है, लाइफ जैकेट नहीं पहनेंगे 6000 रुपये फाइन है, क्लियर बोल रहा हूँ।
જેકેટ ફરજિયાત પહેર લેના.
लाइफ जैकेट अभी नाव वाला देगा आपको, लाइफ जैकेट 11 मेंबर पहन लीजिएगा।
હા હા
आपको सब चीज गाइड करके बैठा रहा हूँ, बाद में ये मत बोलिएगा कि नाव वाले ने बताया नहीं।
હા, નહીં ઠીક હે.
दे रहा है, दे रहा है।
હાલો ચલો ભાઈ, જેકેટ દે દો સબકો.
ए,
હા આઠ. હાલો ભાઈ, નીકળી ગયા હો બધાય કાશી વિશ્વનાથે. જો બધાય જો જાકેટ પહેરી પહેરીને. હે હાલો રાજુભાઈ સેલ્ફી માથે સેલ્ફી લીએ હે. વાહ રાજુભાઈ વાહ. જો મેં પહેરી લીધું સ્પેશિયલ એપલ નું. જો લોગો દેખાડું, કેમ ગયો, આવી રહ્યું જો એપલ નું. હાલો હવે આપણે જવાનું ઘાટે. ભાઈ અમારી નાવ કરી અહીંથી કઈઢી હે જો ઘાટેથી. આપણે બેઠા હતા જો વિનાયક ઘાટથી. ગરમી થવા માંડી આમાં તો ભાઈ. આઠ થાકી જાત કેજે તમ તાર હાકી લેહી. હા એમ હલાવો. બોટ જ બંધ થઈ ગઈ ભાઈ, હજી થોડાક નીકળ્યા ત્યાં તો હલવાઈ ગયા. ઉપડે તો સારું હે, નકર અમારે એકાદન પાનું મારવું જો હે. આવી રીતના આવે જો એન્જિન કઈક.
આ જોજો લેવલ બરોબર છે ને, ઊંધા નાખતો નહીં તું ક્યાંક. હે હા, અહીંયા આવતા રહ્યો અમુક. એક બાજુ કેમ નમે છે ભાઈ? इसका अलाइनमेंट बैलेंसिंग तो ठीक है ना भैया? अलाइनमेंट बैलेंसिंग तो ठीक है ना? बैलेंसिंग હે, આમાં જ ઊંધા વરી જાય, કાંઈ નો થાય એમાં જ. આપણે ભાઈ ખાલી 11 જ છીએ એટલે વાંધો નથી. અને જો એન્જિન ઉપાડી લીધું છે, ધીમે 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 વાહ ઘાટા હેલું જાય છે. અને આમ જોવો નજારો ખાલી, વાહ વાહ, આની તો રાહ હતી ભાઈ આપણે. આમ જો જોઈ લ્યો ભાઈ ભાઈ. હાલો બધાને પ્રસાદી દેવા માંડ્યા થોડી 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 થોડી. હાલો ભાઈ બધા જો આપણે ગોઠવાઈ ગયા હી. બિપિન બાપુ, રાજુભાઈ, મામા, કાકા, હાથ ઊંચા કરતા જાજો એક પછી એક. હા કુમાર, હા એમ ભાઈ ભાઈ. હાલો તમારે હા નીકળી ગયા યો ભાઈ ગંગા નદીમાં. જો હવે ભાઈ લઈ જાય છે ફેરવી ફેરવી. ક્યાંથી આપણે નીકળ્યા હતા? હા જો વાંથી નીકળ્યા હતા, હવે આમ જાય છે આપણી બોટ. તમે જોઈ લ્યો. જો પાણી કાઢે છે. એ કે આટલું જ હાલે, આ થોડું ગાડીની જેમ હાલે. આમાં લીવર નો લાગે છે ને ભાઈ. અમારે એક થી એક કારીગર છે, કેમ ધીમું હાલે છે ઈ કે. આમ જો આ સીધું પાણી દેખાય નીચે તર્યું, જો જોઈ લ્યો. હે ફાસ હકાલવું હે? થોડુંક મારો લીવર મારો. એ ઓલું રહ્યું અનેથી મારો એટલે જાય હમણાં. રાજુભાઈ ને દ્યો એટલે જોવો રાજુભાઈ ઉલારે હાથનું હાથનું. મસ્ત મજા કરતા કરતા જાય યો ભાઈ. આમ જો ખાલી લોકેશન તો જો, વ્યૂ આવે ઈ. વાહ, બધાય મજા લેતા લેતા જાય છે, ફૂલ એન્જોય કરતા કરતા. જો આવી ગયો ને. હા જો કોણ સા?
ये भी केशव घाट है, यहाँ तो सभी लोग नमस्कार कर लीजिए।
હા કેશવ ઘાટ.
हाथ जोड़। विष्णु भगवान का मंदिर है।
આ દર્શન કરી લેજો હાથ જોડીને. છોટું રાજા એમ કહે છે. હે
આ તો ભેંસને નવરાવે. કેમ નાવવાને કે?
યાર, હા.
હા લે, આ તો બંધ પડ્યું. કર્યું. આ રહ્યું અહીંથી અહીંયા ખેંચી લીધું.
લીવર છે આ.
सभी लोग लाइफ जैकेट निकाल दीजिए, यहाँ पे आप लोग स्नान कर लीजिए।
લીવર હે લે, ये जैकेट निकाल ले, जाने दे। वहां पे सामने का बोला था,
उधर पानी नहीं सही है।
आगे आगे वाला।
तो घुमा के तो ले जा।
हाँ भैंसा ना रही है,
बात वहां
अरे पैसा ना आ रही है तो क्या हुआ?
भैंसिया हम थोड़ी भैंसा है। ये भैंसा के साथ आपकी। तुम्हारा नाम क्या है छोटू?
प्रियांशु।
પ્રિયાંશુ. વાહ, હાલો ભાઈ, હવે આપણને પ્રિયાંશુ ગાઈડ કરશે. બધા નવરાવશે, ધોવરાવશે, રખડાવશે. Boat manager. હે
નવરાવશે ખાલી.
નવરાવશે. હા જો એની ગાડી આખી આ હાકે છે. આ લીવર છે, હેન્ડલ આ મારે છે.
वो बाहर गोपाल ना मारा।
હાલો ભાઈ, થઈ ગયો એન્જિન બંધ અમારું. જો અહીંથી ભાઈ બંને ખેંચી લીધું.
લીવરી મૂકી દીધું.
હા, લીવર મેલ દીધો ભાઈ. ગાડી કરી નાખી બંધ. પાછું થોડુંક દીધું, આટલામાં નહીં પોગે એટલે થોડુંક દીધું લીવર. અમારા કપ્તાન, અમે આગળ બેઠા, કપ્તાન બિપિન સિંહ અને ગિલિન્ડર રાજુભાઈ ફાકી ચોરે. હે હાલો ભાઈ, હવે આપણે અહીંયા નવરાવા લઈ જાય છે બરોબર. યા પે અહીંયા માણસ નહીં છે, વાંધો નહીં આવે. વાં તો ભાઈ ઓલા ભેંસું નાતી હતી ને અહીં લઈ ગયો, કપડા ધોવે છે. બસ રહેતા હે ના. ક્યુ પ્રિયાંશુ ના, ક્યા નામ?
प्रियांशु।
પ્રિયાંશુ. આવ મોરે મોરો. હે ક્યા લાઈવ જાકેટ નિકાલ દે.
આપણને શું ખબર એ તો ચાલુ થઈ.
હે હે હાલો
એ બીજું કઈ ચાલુ કરીને બેઠો હોય.
હાલો નિકાલ લે. તો હાલો ભાઈ, છોટું એ મારી દીધો માં જેક. અને હવે બધા કાઢીને ઉતરે નાવા. અહીંયા ઘાટે આવી ગયા જો.
ઘાટ મંદિર રહ્યું ને એના પછી
વાં મંદિર હે ઓલી બાજુ, ના બાજુ. હાટ રાજુભાઈ, હાલો.
ભાઈ બિપિન બાપુ ઉતરી ગયા છે નાવા. સૌથી પહેલા શરૂઆત કરી દીધી છે નાવાની. મારો ડૂબકી. આઠ, વાહ. અને જો આ બાજુ રાજુભાઈ પ્રયાણ કરે છે. હાલો રાજુભાઈ.
કેવું ઠંડુ હેલા.
હે હા, હીટર મેલાયું છે આમાં.
ગરમ છે, ગરમ ધોવાણા નીકળે.
કીધું હતું કે ભાઈ એમ નાવા આવી હીટર મેલ દેજો. હે ઓહો, જોઈ લે માળા ભાઈ જોરદાર હો. હું પહેરલો હવે. હાલ્યો ચાલુ ચાલુ. હર હર મહાદેવ. વાહ, થઈ ગઈ ને મસ્ત. હો ગઈ બેન, હો ગઈ. હા હાલો રેડી. હવે લાગી કાશીમાં આવ્યા એવું કઈ કે તો ના જો. ઓહો, આ શું છે કાકા? કાકા એ તો જોઈ લે. હે કાકા કુમેડા કાકા કે અહીંયા જ એકાદો ભંડારો નાખી દે, જવું નથી તો. હાલો ભાઈ બધાએ સ્નાન કરી લીધું, નાઈ લીધું. હે હરખે હરખી છે, કેવી લાગે જો મસ્ત. ચલો ચલો જાને તો છોટું. જોઈ લ્યો ભાઈ અમારી સવારીઓ. એમ થાય આખો દી આમાં જ રેખડા કરી, મજા જ આવ્યા રાખે, મજા જ આવ્યા રાખે. જો બધાએ નાઈ લીધું, મસ્ત મજા આવી ગઈ. હવે આપણે જઈએ મંદિર બાજુ ભાઈ. ના જો માળા કેવી લાગે છે મહાદેવની, જોરદાર. એ આવ્યા જો, વાહ જોરદાર વ્યૂ છે ભાઈ, મજા આવી ગઈ ખરેખર. એક જણાના 250 250 રૂપિયા છે પણ વસૂલ છે. હા મજા આવી ગઈ ને? હા ઓરલ્યો, હાલો પછી લઈ લઈએ આપણે. તૈયાર તૈયાર થઈ જાવ, તૈયાર થઈ જાવ. જોઈ લ્યો રાજુભાઈ જેવું થાય નહીં, જોવો જી થઈ ગયા ને રેડી? હે ટકા ટક.
ભાઈ ભાઈ, આમ તો જો, આ ગયો આપણે લાલ ઘાટ. હવે એક પછી એક ઘાટ આવ્યા કરશે ને મસ્ત જોતા જાય.